નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. ગિરનાર અવાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તુલસીશ્યામ ભારતના પ્રાચીનતમ તીર્થસ્થાનો પૈકીનું એક છે. સ્કંદ પુરાણમાં આ તીર્થધામનો ઉલ્લેખ છે. નજીકના ઇતિહાસની વાત કરીએ તો 480 વર્ષ પહેલાં ગીરના પ્રાકૃતિક સૌંદર્યથી છલકાતા ગાઢવન વચ્ચે શ્યામ સુંદર ભગવાન સ્વયંભૂ પ્રગટ થયા હતા. પૂજાધારી બાપુ નામના સંતે તેમની સ્થાપના કરી હતી. તુલસીશ્યામમાં ગરમ પાણીના કુંડ છે. અહીં અન્નક્ષેત્ર ચાલે છે. ગીરના ગાઢ જંગલમાં કુદરતના ખોળે બિરાજમાન છે ભગવાન શ્યામ સુંદર. અહીં પૌરાણિક તુલસીશ્યામ મંદિર આવેલું છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણની સાથે રીસાયેલા રૂક્ષ્મણીજીનું મંદિર આવેલું છે. સાથે સાથે ગરમ પાણીના કુંડ પણ મોજૂદ છે, જ્યાં ગમે તે ઋતુમાં ગરમ પાણી જ આવે છે. તુલસીશ્યામ તીર્થ ગીર સોમનાથ જિલ્લાના ઉનાથી શહેરથી આશરે 29 કિલોમીટર દૂર જંગલ માર્ગે આવેલું છે. આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. આ સ્થળ મનને શાંતિ આપે અને હરી લે તેવું છે. આ જગ્યામાં વિષ્ણુ મંદિર આવેલું છે. તે ઉપરાંત રૂક્ષ્મણીજીનું મંદિર છે, જે 400 પગથિયા ચડી અને ડુંગરા ઉપર આવેલું છે. આ જગ્યાને ચેતનવંતી બનાવનાર પ્રતાપી સંત શ્રી દુધાધારી મહારાજ થયા, જેના સમયથી જ આ જગ્યા વધારે પ્રકાશમાં આવી, કારણ કે ત્યાં દુધાધારી મહારાજે ખૂબ જ તપસ્યા કરી હતી. જે દરમિયાન ભગવાને સ્વપ્નમાં આવી અને દર્શન દઈ અને મહારાજને કહ્યું કે મારી આ જગ્યાએ ખંડિત મૂર્તિને તું પુનઃ પ્રતિષ્ઠિત કરજે. જેથી બીજા માણસોને બોલાવી અને ત્યાં ખોદકામ ચાલુ કરાવ્યું હતું. તેમાંથી નીકળેલ મૂર્તિની જુગલ રાયચંદ નામના ભક્ત દ્વારા આ મંદિર બનાવી આપે. આ મંદિર સાથે ગરમ પાણીના કુંડ પણ બાંધવામાં આવ્યા, જે આજે પણ છે. તુલસીશ્યામના સેવક સમુદાયમાં બાબરિયાવાડના 42 ગામો, અમરેલી જિલ્લાના વૈષ્ણવો, કપોળ ગૃહસ્થો તથા ખેડૂતો છે. તેમજ ગૌશાળા આવેલી છે. આ જગ્યામાં ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવેલું અતિથિ ગૃહ છે અને અન્ય ધર્મશાળા પણ આવેલી છે. તેમજ યાત્રિકો માટે અન્નક્ષેત્ર અને ચા પાણીની દરરોજની વ્યવસ્થા છે. આમાં તુલસીશ્યામની ચારે બાજુ ગીરનું જંગલ હોવાથી આજુબાજુ કોઈ ગામ નથી. ઝાડીમાં માલધારીઓ પોતાના ઢોર સાથે નેહડા બાંધી અને રહે છે. અહીં ભાદરવા સુદ અગિયારસે જળઝીલણીના પર્વે મોટો મેળો ભરાય છે. દૂર દૂરથી લોકો બહોળી સંખ્યામાં આવી અને શ્યામજી મહારાજના દર્શને ઉમટે છે. આમ સાવજ દીપડાના નિવાસની વચ્ચે આવેલું તુલસી શ્યામમાં છેલ્લા 1000 વર્ષથી દીવડો ઝાંખો થયો નથી. આમ ગુજરાત રાજ્યનું એક મહત્વનું યાત્રાધામ છે. લીલાછમ વનરાઈઓ ધરાવતા આ પવિત્ર ધામનું પ્રાકૃતિક સૌંદર્ય મનમોહી લે તેવું છે. હજારો પક્ષીઓનો કલબલાટ અને હરણાઓની ઉછળકૂદ અહીં નિહાળવા મળે છે. સાંજ પડતા સાવજો પણ પ્રભુજીના દર્શન કરવા આંટો મારી જાય છે. ભગવાન શ્યામસુંદર કાઠીઓના ઈષ્ટદેવ છે. બાબરિયાવાડના કાઠી સમાજના સભ્યોનો આ ધર્મસ્થાનકના વિકાસમાં સિંહ ફાળો છે.
તુલસીશ્યામ મંદિરના પૌરાણિક ઇતિહાસ પર એક નજર કરીએ તો સ્કંદ પુરાણમાં ઉલ્લેખ મુજબ કહેવાય છે કે જાલંધર નામનો એક અજય યોદ્ધો હતો, જે ન્યાય માટે યુદ્ધે ચડેલો. દેવોને તોબા પોકરાવી ઇન્દ્રનું ઘમંડ તેણે ઉતારી નાખ્યું. દેવો તો અમર રહ્યા, મરે નહીં, પણ બીનો ભણી ગયા, ભાગ્યા અને ગયા વિષ્ણુ પાસે. વિષ્ણુ દેવોની વારે ચડ્યા. જાલંધરનું યુદ્ધ કૌશલ જોઈ અને પ્રસન્ન થઈ ગયા, જેથી જાલંધરને વરદાન માંગવા માટે કહ્યું. જેથી જાલંધરે ભગવાન વિષ્ણુ અને પોતાના બહેન લક્ષ્મીજી સાથે પોતાને ત્યાં વાસ કરવા માટે વરદાન માંગ્યું. જેથી વરદાન આપી અને કહ્યું કે જે દિવસે તું અધર્મનું આચરણ કરીશ ત્યારે મારો વાસ નહીં હોય. આમ કહી અને દેવોને છોડી અને વિષ્ણુએ લક્ષ્મીજી સાથે જાલંધરને ત્યાં સાગરવાસ કર્યો. જાલંધરનો જે જયકાર વર્તાઈ રહ્યો. જાલંધરને વૃંદા જેવી સતી સ્ત્રી, લક્ષ્મી જેવી બહેન અને વિષ્ણુ જેવા બનેવી, જેથી જાલંધરના રાજ્યમાં ધર્મચક્ર ચાલે. હજી દેવો સાથેના વેર પૂરા વળાયા નથી, દિલનો રોષ પૂરો સમ્યો નથી, દાઝ ઓલાણી નથી. સમયગાળે જાલંધરની મતિ બગડી, ધર્મભ્રષ્ટ થયો. જાલંધરે કૈલાસ ઉપર ચઢાઈ કરી, ઘોર યુદ્ધ કર્યું અને મહાદેવ ઘાયલ થઈ અને મૂર્છા પામ્યા. સતી પાર્વતી અલોપ થયા. આમ થવાથી દેવોએ વિષ્ણુને વિનંતી કરી કે હવે તો જાલંધર ધર્મભ્રષ્ટ થયો છે. જેથી ભગવાન વિષ્ણુ જાલંધરના સાગરવાસમાંથી વિષ્ણુલોકમાં પાછા પધાર્યા. જાલંધર હવે તો પાર્વતીનું સત લોપવા યુદ્ધે ચડ્યો હતો, જેથી તેનો નાશ કરવો જે રહ્યો તેમ વિષ્ણુએ નક્કી કર્યું. આજે જે જગ્યાએ તુલસી શ્યામ છે તે જગ્યાએ ભગવાન વિષ્ણુએ મનોહર ઉદ્યાનની રચના કરી. પોતે એ ઉદ્યાનમાં ધૂણી ધખાવી અને અવધૂત યોગીનું સ્વરૂપ લઈ અને આસન જમાવી અને બેસી ગયા. આ બાજુ જાલંધર પાર્વતીજીને મેળવવા યુદ્ધે ચડ્યો અને દીવમાં સતના આસીધારા વ્રત લઈ અને જાલંધરના જાપ જપતી સતી વૃંદાને સ્વપ્ન આવ્યું અને અમંગળ એધાણીઓના વર્તાવા લાગી. ઉદ્યાનમાં મહાતેજસ્વી યોગી જોયા અને જોતા વેત શ્રદ્ધા બેસી ગઈ અને તે સામે આવી અને બેસી ગઈ. જ્યારે યોગીની સમાધિ ઉતરી ત્યારે પોતાના સ્વપ્નમાં દેખાયેલ અમંગળની વાતનું સમાધાન પૂછ્યું. જેથી યોગીએ ધ્યાનમાં જોઈ અને કહ્યું કે તેરા જાલંધરનું મૃત્યુ થયું છે. જેથી વૃંદાએ આર્તનાદથી પૂછ્યું કે તેની ખાતરી આપો. જેથી ત્યાં થોડી જ વારમાં જાલંધરના શરીરના અલગ અલગ ટુકડા પડવા લાગ્યા અને વૃંદા ત્યાં જ વિલાપ કરતા કરતા પોતાના પતિનું મસ્તક ખોળામાં લઈ અને બળવા લાગી. આ દ્રશ્ય જોઈને યોગીની સાથે રહેલા તેના ચેલાની વિનંતીથી જાલંધરને સજીવન કર્યું, પરંતુ જાલંધરે વૃંદાને યોગી સાથે જોતા તેનો ત્યાગ કર્યો. વૃંદાએ મહાપ્રયત્ને જાલંધરના મનનું સમાધાન કર્યું અને માંડીને વાત કરી અને બન્યું એવું કે આ યોગી દ્વારા ઉત્પન્ન થયેલ બનાવટી જાલંધર સાથે વૃંદાએ ભોગ કર્યો, જેથી જાલંધર ત્યાં જ યુદ્ધમાં મૃત્યુ પામ્યો અને જાલંધરના વાણી વર્તનમાં શંકા જતાં બનાવટ છતી પડી. જેથી વૃંદા સળગી ઉઠી અને કહ્યું કે તે યોગી થઈ અને મને છેતરી, તારી સ્ત્રીનું પણ તપસી રૂપે કોઈક હરણ કરશે અને તું પાણું પઈને પડીશ. તે સમયે ભગવાને પોતાનું ચતુર્ભુજ રૂપ ધારણ કર્યું. આ જોઈ અને વૃંદાને ભગવાનને કહ્યું કે આ પ્રભુ થઈને આ ધર્મનું આચરણ કર્યું. જેથી ભગવાને કહ્યું કે વૃંદા જાલંધરની બુદ્ધિ ભ્રષ્ટ થઈ અને એના ધર્મનો લોપ થયો. પાર્વતી તો એની માતા કહેવાય, એના ઉપર કુદ્રષ્ટિ કરી, જેથી તેને પાછો વાળવા મારે આ કર્મ બાંધવું પડ્યું. તારો શાપ યથાર્થ છે વૃંદા. હવે હું પથ્થર રૂપે અવતરીશ અને મારી સ્ત્રીનું કોઈ તપસ્વી હરણ કરશે એવા તારા શ્રાપ માટે મારે રામ અવતાર લેવો પડશે. વિષ્ણુએ વૃંદાના મનનું સાંત્વન કરવા ઘણા પ્રયાસો કર્યા, પણ વૃંદાનું મન કેમેય માનતું નથી અને તે કહેવા લાગી કે એક ભવમાં મેં ભવ કર્યા ને આપે મારો અંગીકાર કર્યો તેનું શું? જેથી ભગવાને કહ્યું કે બધા જીવો અંતે મારામાં જ સમાઈ જાય છે. વૃંદા, તું અને જાલંધર પણ આ દુનિયામાં જાણીતી થશે કે મેં તારો અંગીકાર કર્યો છે, પણ તું નિષ્કલંક રહીશ. તું વનમાં તુલસી નામની વનસ્પતિ રૂપે અવતરીશ. એ વનસ્પતિ પ્રાણીઓની પીડા હરનારી અમૂલ્ય ઔષધિ બનશે. તારા પત્ર વિના જગત મને જે ભોગ ધરાવશે તેનો હું અંગીકાર નહીં કરું. તારા પાંદડે અર્પણ કરેલું શિવ નિર્માલ્ય ગણાશે. મૃત્યુ પામનારના મુખે મુકાઈ અને તું મુક્તિદાતા બનીશ. તારા માંજર સુરવીરોના મસ્તકે શોભાશે અને મારા ભક્તો મારું રટણ કરવા તારી માળા ધારણ કરશે. તું તુલસી અને હું શ્યામ શૈલ રૂપે અવતરશું. તુલસી શ્યામ રૂપે આપણે ખ્યાત બનશું. આમ ભગવાન વિષ્ણુએ વરદાન આપ્યું અને પોતે શ્યામ પથ્થર રૂપે અવતર્યા. વૃંદા સતી થઈ અને તુલસી રૂપે એ જ વનમાં અવતરી વિષ્ણુ શ્યામ શૈલ બન્યા અને એ જ મનોહર ઉદ્યાનમાં તુલસી શ્યામની પ્રતિષ્ઠા થઈ. આપણી આસપાસ બનતી નવી ઘટનાના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આપનો પરિચય?
હું હળિયા આશીષ, સુરતથી. અને આજે અમે ગીર સોમનાથ જિલ્લાની અંદર આવેલું સુંદર અને રમણીય સ્થળ એટલે કે તુલસીશ્યામ, ત્યાં અમે ફરવા માટે સહ ફેમિલી આવેલા છીએ. અને આપણે જોઈએ તો સૌપ્રથમ નીચે બે સરસ મજાના ગરમ પાણીના કુંડ છે, જ્યાં આપણે હાથ પગ ધોવાથી અને એવું માનવામાં આવે છે કે ત્યાં આપણે હાથ પગ ધોઈએ અથવા તો તે પાણીનો સ્પર્શ આપણા શરીરથી થાય તો ચામડીના કદાચ બધા જ રોગો નાશ થઈ જાય છે. અને આગળ જોઈએ તો એક સરસ મજાનો અહીંયા ગ્રેવિટી પોઈન્ટ પણ આવેલો છે, જ્યાં એવું માનવામાં આવે છે કે ગાડી હોય તેને આપણે બ્રેક કરી દઈએ અને ઊભી રાખી દઈએ, બંધ કરી દઈએ, છતાં પણ તે ગાડી ધીમે ધીમે ઢાળ ચડે છે. અને તે અમે આજે
આપનો પરિચય?
હા, જયદીપસિંહ નવલસિંહ રાણા નામ છે મારું. હું ગાંધીનગરથી આવું છું. ગાંધીનગરની બાજુમાં એક નાનકડું સરગાસણ ગામ છે, ત્યાંથી હું આવું છું.
જયદીપભાઈ, ખાસ વાત કરીએ તો આજ રોજ આપ શ્યામ ભગવાનના દર્શન આવ્યા છે, કેવી અનુભૂતિ?
બહુ ખૂબ સરસ અનુભૂતિ. સ્પેશિયલ આના માટે જ આવ્યા છીએ, અહીંયા દર્શન કરવા માટે જ આવ્યા છીએ સ્પેશિયલ. બહુ સરસ.
શ્યામ ભગવાન જે છે તેના દર્શન કર્યા પછી બાજુમાં બે પાણીના કુંડ આવેલા છે, તેના વિશે જણાવો.
અહીંયા બે પાણીના કુંડ આવેલા છે, ગરમ પાણીના, એક ઠંડા પાણીના કુંડ છે. એના કહેવત એવી છે કે આ ગરમ પાણીની કુંડની અંદર જો તમે હાથ પગ મોઢું ધોવો છો કે તમે પછી ત્યાં સ્નાન કરો છો, તો પછી એવું છે કે તમારા ચામડીના કોઈ પણ પ્રકારનો રોગ હોય એ રોગ મટી જાય છે. તો એ આ એક પુરાણિક કથામાં આવું કહેવત છે અને એની અસર પણ બહુ જોવા મળેલી છે. તો એક કુદરતનો એક કરિશ્મા કહો તો એ ચાલે આને.
ખાસ વાત કરીએ તો આપણે રૂક્ષ્મણીમાં જે છે તેના વિશે.
અહીંયાની એક લોકગાથા એવી કહેવત એવી છે કે અહીંયા ખુદ શ્યામ ભગવાન અહીંયા પ્રગટ થયેલા છે. કોઈક વેપારી હતો, વેપારીના સપનામાં આવ્યા હતા અને અહીંયા પ્રગટ થયેલા છે. અને રૂકમણી માનું મંદિર ઉપર આવેલું છે, જે એવું છે કે રૂકમણી શ્યામ ભગતથી રિસાઈને ઉપર આવ્યા હતા, એટલા માટે એમનું મંદિર છે ને અમે અત્યારે હાલ ઉપર મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ.
જંગલની વચ્ચોવચ્ચે આ.
આવેલા છીએ પર્યટન માટે. તો ખરેખર જે ગીર સોમનાથનું જે સ્થળ પવિત્ર કહી શકાય એ જિલ્લાની અંદર, અને તે નામ પ્રખ્યાત, લગભગ કોઈ જગ્યા પણ એવી નહીં હોય કે કોઈ લોકોને એનો પરિચય ન હોય એવું, તે એટલે શ્યામ બાપાનું મંદિર, તે એટલે તુલસી શ્યામ જે ધામ તરીકે ઓળખાય. અને ભાવિક ભક્તો અહીં ખરેખર આવા પ્રકૃતિ વાતાવરણની અંદર જ્યારે માણસ એ નિહાળતો હોય અને શ્યામ ભગવાનના દર્શન કરવા માટે સૌ પ્રથમ તો પહેલાં બે કુંડોના દર્શન કરી અને એ પણ ગરમ પાણીના પ્રકૃતિના, એટલે કે ભગવાને ખરેખર પોતાનું સૌંદર્ય અહીં ખોબે ને ઢોબે ઠાલવેલું છે. આવું પવિત્ર અને રમણીય સ્થળ, અને એ સ્થળની અંદર કુંડની અંદર સ્નાન કરીએ તો મન પવિત્ર થાય, શરીર પવિત્ર થાય, શરીરના રોગો પણ ન ખબર પડતા ખરેખર નષ્ટ થાય છે. અને એનાથી થોડાક પણ આગળ હાલીએ એટલે કે શ્યામ ભગવાનનું જે શ્યામ સુંદર વર્ણ કહી શકાય, આવું તેજસ્વી જે મૂર્તિનું સ્વરૂપ છે એ જોઈ અને ખરેખર એના જે વેશભૂષા છે, અહીંના જે ભાવિક ભક્તો છે, સાધુ સંતો છે, એ લોકોનો જે અથાગ પરિશ્રમ જોઈ અને એ મૂર્તિ જોઈએ ત્યારે સાક્ષાત શ્યામ ભગવાનના દર્શન હૃદયથી થાય. આવું તેજસ્વી અને રમણીય સ્થળ હોય તો ખરેખર આ તુલસી ધામ છે. અને આવા ધામની અંદર જઈ અને આપણું મન આપણું ફેમિલી સાથે હોય તો ખરેખર નાના બાળકોને લઈ અને ફેમિલીમાં અને વડીલો સુધી પણ આ દર્શન કરીએ ત્યારે મન અને પવિત્ર થાય, તેજસ્વી બને અને લોકોની અંદર ભક્તિનો માહોલ, એટલે કે ભગવાન પ્રત્યેનો જે માહોલ છે એ ખરા હૃદયની અંદરથી આવા તીર્થ સ્થળ ઉપર જઈએ તો આપણને એ જોવા મળે. અને તેનાથી પણ થોડાક આગળ જઈએ ડુંગર ઉપર, જે લોકોને હિલનો શોખ હોય છે, હિલની અંદર હિલ નિહાળવા જાય, પણ હિલ નિહાળવો જરૂરી છે, પણ તેની સાથે સાથે આવા શ્યામ અને સુંદર એટલે કે શ્યામ ભગવાન છે, રૂક્ષ્મણી માતા જે છે, શ્યામ ભગવાનથી થોડા નારાજ થયા હશે. કદાચ ઘરની અંદર પણ આવા નાના મોટા દાંપત્ય જીવનની અંદર ઝઘડાઓ હોય, મીઠાશના ઝઘડાઓ હોય, એની અંદર રાગ દ્વેષનો હોય, પણ એમ રૂકમણી માતાને મનાવવા માટે લોટનો પીંડો કેટલાય ખીજાણા છે, એને એવું લાગ્યું હોય છે કે મારે ખરેખર ટીખળી કરે છે, પણ હૃદય અને પ્રેમનો સંબંધ ઓળખવો હોય તો ખરેખર આવા તેજસ્વી સ્થળ ઉપર જાય અને રૂકમણી માના દર્શન કરીએ અને પાછા શ્યામ ભગવાન એને નીચે લાવે છે. અને આવું પ્રકૃતિનું વાતાવરણ હોય, ચોમાસાની ઋતુ હોય તો ચારેય બાજુ જે ભગવાને પોતાનો પ્રેમ ઢાલવો છે એનો પણ આપણને આનંદ થાય અને ભાવિ ભક્તો અહીં બહોળી સંખ્યામાં આવે છે. અને જોઈએ તો રૂકમણી માતાજીના મંદિરની જે પ્રાંગણીયની અંદર, જે સ્થળની અંદર આપણે બેઠા અને ભાવિક ભક્તો પણ અહીં ખૂબ જ બહોળી સંખ્યામાં છે. માતાજીને એની ચૂંદડી ચડાવે, એને ખરેખર બંગડી એટલે કંગન ચડાવે અને આવી બાધાઓ લે અને બાધાઓ જોઈ અને પોતાના મન છે એને પવિત્ર કરે. આવા તેજસ્વી સ્થળનું કાયમ માટે ગૌરવ વધે. અને એની જ કરતાંય પણ જોઈએ તો આ તો સ્થળ અને આવે ભાવિ ભક્તો આવે અને સાથે સાથે જન્માષ્ટમીનો ઉત્સવ છે એ પણ ખરા હૃદયથી બધા જ લોકો નિહાળી રહ્યા છે અને ભાઈઓ અહીંયા સતત પરિશ્રમ કરી રહ્યા છે, સરસ મજાના સુશોભનો કરે છે ભગવાનના વાઘાઓ અને એની ધજાઓનું પણ ખરેખર દર વર્ષે આવી રીતનું સરસ મજાનું જન્માષ્ટમી ઉત્સવ નિમિત્તે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને અમે ફેમિલીમાં એ ખરેખર આવો કાર્યક્રમ માણી રહ્યા અને ભાઈઓ પણ અહીં ચેનલો દ્વારા આપણને ક્ષણે ક્ષણનો, દિવસે દિવસનો, રોજે રોજનો, કલાકે કલાકનો આપણને એનું માર્ગદર્શન આપતા રહેલા છે. તેનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. અને શ્યામ ભગવાન અહીંયા આવ્યા છે એટલા માટે આપણું મન અને તેજસ્વી બુદ્ધિ બને, આવા સંકલ્પો લઈ અને જીવનની અંદર સારા ગુણો નિર્માણ થાય એવી શ્યામ ભગવાનને પ્રાર્થના કરી અને આવા તીર્થસ્થળની અંદર પ્રત્યેક ભાવિ ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરે એ જ શ્યામ બાપાને આપણી પ્રાર્થના અને એની આશીર્વાદ, એની શક્તિ આપણને વધુમાં વધુ પ્રગતિશીલ બનાવે અને આપણા કાર્યની અંદર વેગ આવે. અસ્તુ.
જી બેન.
મારું નામ પૂજા પરમાર છે. હું સુરતથી આવું છું. એ તુલસી શ્યામ બહુ સરસ સ્થાન છે. એમાં શરૂઆતમાં જ આપણને તુલસી શ્યામમાં ગરમ પાણીના કુંડ જોવા મળશે. એમાં કુંડમાં નાહવાથી આપણને ચામડીના રોગો નાશ થાય છે. પછી અંદર શ્યામજી સુંદર મહારાજનું મંદિર આવેલું છે. એ મંદિરમાં પ્રસન્ન થઈને બેઠેલા હોય એવા શ્યામજી મહારાજનો આપણને અનુભવ થાય છે, મન શાંત થાય છે. પછી અંદર એક તુલસી શ્યામમાં ડુંગર પર મા રૂક્ષ્મણી રિસાઈને વયા ગયા હતા લોટનો પીંડો લઈને. અહીંયા મનાવા આવ્યા છે તુલસી મહારાજ, શ્યામજી મહારાજ મનાવા આવ્યા છે. ત્યાં મસ્ત સરસ મંદિર છે અંદર. અને અહીંયા આઠમની બસ તૈયારી ચાલે છે ધામધૂમથી.